મહત્વના સમાચાર વલસાડથી, જ્યાં મોડી રાત્રે જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. વલસાડ શહેર આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વલસાડ જિલ્લામાં મોડી રાત્રે વરસાદની શરૂઆત થઈ. વલસાડ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ. જોકે આ સાથે હનુમાન ભાગડા પાસેના વિસ્તારમાં પાણી ભરાવાની હાલ સમસ્યા સામે આવી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં હાલ પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. હનુમાન ભાગડા પાસેના વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારો હાલ તો જળબંબાકાર થયા છે. મોડી રાત્રે વલસાડમાં ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. મહત્વના સમાચાર વલસાડથી, જ્યાં મોડી રાત્રે જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. વલસાડ શહેર આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વલસાડ જિલ્લામાં મોડી રાત્રે વરસાદની શરૂઆત થઈ.